આંકલાવ એપીએમસીની ચૂંટણી એકતરફી બની રહી છે. ખેડૂત વિભાગ 10 બેઠકો માટે યોજાનારી આ ચૂંટણીમાં કોંગ્રેસ પ્રેરિત પેનલના 12 ઉમેદવારો ઉમેદવારી નોંધાવી. ઉમેદવારી પત્ર ભરવાની અંતિમ તારીખ 27 માર્ચ હતી અને 28 માર્ચે ફોર્મની ચકાસણીમાં તમામ 12 ફોર્મ મંજૂર થયા. આજે 1 એપ્રિલ ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ. કોંગ્રેસ પ્રેરિત પેનલના 2 ઉમેદવારો પોતાની ઉમેદવારી પાછી ખેંચવાના છે. આનાથી બાકીના 10 ઉમેદવારો બિનહરીફ વિજેતા જાહેર થશે. તો આજે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ છે. આજે કોંગ્રેસ પ્રેરિત પેનલના 2 ઉમેદવારો છે પોતાની ઉમેદવારી પરત ખેંચવાના છે, જેના કારણે આજે બાકીના 10 ઉમેદવારો બિનહરીફ જાહેર થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. આંકલાવ એપીએમસીની ચૂંટણી એકતરફી બની હોય તેવું જોવા મળી રહ્યું છે. ખેડૂત વિભાગની 10 બેઠકો છે, તેના માટે આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસ પ્રેરિત પેનલના 12 ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ ફોન લાઈન પર જોડાયા છે. રૂપેશ, આંકલાવ એપીએમસીની ચૂંટણી એકતરફી બની હોય તેવું જોવા મળી રહ્યું છે, શું અપડેટ છે?
જી ચોક્કસ, આ જે રીતે છે એ આણંદના આંકલાવની જે ચૂંટણીનો મામલો છે, એપીએમસીની આ ચૂંટણી હતી, એમાં કોંગ્રેસની જે પેનલ છે બિનહરીફ થઈ છે. કુલ 12 ફોર્મ ભરાયા હતા, તેમાંથી 2 ફોર્મ પરત ખેંચાયા હતા અને ત્યારબાદ જે પ્રમાણે ચૂંટણી યોજવાની જરૂર નહીં લાગતા આંકલાવમાંથી જે છે એ કોંગ્રેસની 10એ 10 બેઠકો પર વિજય થયો છે. 2002થી આ એપીએમસીની બેઠકો જે છે એ કોંગ્રેસના હસ્તક છે અને કોંગ્રેસનું શાસન ત્યાં આગળ ચાલે છે. એટલે કહાનવાળી જમીન વિવાદ જે છે એની સીધી અસર ચૂંટણી પર પડી હોવાની પ્રાથમિક જે માહિતી મળે છે, કારણ કે એના લીધે જ કદાચ ભાજપના જે છે એ લોકો ઉમેદવારી ભાજપમાંથી કરવાનું ટાળ્યું અને માત્ર ને માત્ર સીધે સીધી જ કોંગ્રેસના ખોળામાં તમામ બેઠકો મળી ગઈ અને એ પણ બિનહરીફ મળી ગઈ. એટલે કદાચ આ ગુજરાતમાં બહુ ઓછા કિસ્સા જોવા મળ્યા છે કે જેમાં બિનહરીફ બેઠકો થઈ હોય ને એ પણ કોંગ્રેસને મળી હોય અને આખે આખું બોર્ડ કોંગ્રેસનું બેઠું હોય, એવું કદાચ આ પહેલી ઘટના હોઈ શકે આ મધ્ય ગુજરાતની. એમાં પણ ચોક્કસ કહી શકાય કે અમિત ચાવડા જૂથનો એકતરફા વિજય થયો છે. જી.
આભાર માહિતી આપવા માટે.